પુણા પોલીસ મથકની હદમાં પર્વત પાટીયા આઈમાતા રોડ બ્રિજ પાસેથી અજાણ્યો બાળાને ઉચકી ગયો હતો. જો કે રાત્રિથી જ પોલીસે બાળાની શોધખોળ હાથ ધરી હતી. પોલીસે ડોગ સ્ક્વોડની મદદથી બાળાની શોધખોળ કરી હતી. જોકે સદનસીબે રવિવારે બાળા દિલ્હી ગેટ પાસેથી હેમખેમ મળી આવી હતી.
પુણા પોલીસ મથકની હદમાં પર્વત પાટીયા આઈમાતા રોડ પરના બ્રિજ નીચેથી એક શ્રમજીવી પરિવારની 3 વર્ષીય માસૂમ બાળાનું મધ્યરાત્રે 2 વાગ્યાની આસપાસ અજાણ્યો ઇસમ અપહરણ કરી ગયો હોવાનો બનાવ પ્રકાશમાં આવ્યો છે. બાળાનું અપહરણ થયું હોવાની જાણ થતાં જ પોલીસ પણ દોડતી થવા પામી હતી અને સ્થાનિક વિસ્તારમાં લાગેલા સીસીટીવીના આધારે પોલીસે અલગ અલગ 8 ટીમો બનાવી બાળાની શોધખોળ શરૂ કરી હતી. પોલીસે ડોગ સ્ક્વોડની પણ મદદથી વરાછા સહિતના વિસ્તારોમાં બાળાની શોધખોળ હાથ ધરી હતી અને બાળા રવિવારે સવારે દિલ્હી ગેટ ખાતેથી મળી આવતા પોલીસે હાશકાર અનુભવ્યો છે. હાલ બાળાને મેડિકલ અર્થે હોસ્પિટલમાં લઈ જવાય છે. સુરતમાં માસૂમ બાળાઓના અપહરણ બાદ બદકામની અગાઉ ઘટનાઓ બની ચૂકી હોય, જેને લઈને પોલીસે પણ તાત્કાલિક બનાવની ગંભીરતાને લઈને તપાસ શરૂ કરી હતી. Azhar Qureshi, G 24 News.